હા, હવે એક લાગણીનો પ્રશ્ન છે. કોઈકના ફોનમાં આવ્યો હતો કે મહારાજ શ્રી, કોઈ પણ સંપ્રદાય કે મત એની પડતી થાય છે એનું શું કારણ? તો બરાબર વિચારીએ. એક તો એવો નિયમ છે, જે ઊભું કર્યું છે એ પડવાનું. ચમકા ખીલેલું કરમાય, ચણેલું પડે. માટે જે મનમતે ઊભું કર્યું છે એ તો ચોક્કસ પડવાનું, પડવાનું ને પડવાનું. હા, એનો ધક્કો સાચાને અડે, કારણ કે જે સંપ્રદાય હોય કે મત હોય એમાં મોટા ભાગના અગ્રેસરો કહેવાતા એમને વિરોચન મત ચાલુ કર્યો છે. ખબર છે ને આગળ ઇન્દ્ર અને વિરોચન બૃહસ્પતિ પાસેથી જ્ઞાન લાયા, છતાંય પણ વિરોચને ભૌતિકવાદને જ મહત્ત્વ આપ્યું અને પોતાને જ માનો, પોતે જ સાચો છે, બાકીના બધા સાચા નહીં. આવો એક વિરોચન મત ચાલુ કર્યો. પરિણામે સાચાની એટલે સંપ્રદાય કે મતની પડતી થાય, થાય ન થાય. પડતીનો અર્થ એ થાય અધોગતિ, અગર તો અધઃપતન થવું. એમાં સંપ્રદાય ચલાવનારા જ સંપ્રદાયના સ્થાપકના હેતુને, સિદ્ધાંતને, ઈરાદાને સમજી શકતા નથી અને મનમાની ચલાવી રહ્યા છે. એ કેપેબલ જ નહીં. કોઈ પણ લગભગ નવ્વાણું ટકા કહીએ તોય સર્વ વાતે જે સુલક્ષણા હોવા જોઈએ એ રીતે નથી, અને સંપ્રદાયને એક આવકનું સાધન બનાવી બેઠા છે, જેમાં કોઈ પણ પ્રકારનું દૈવત જ ના હોય, એકનું બે ના આવડતું હોય, તન મન વાણીની જરા પણ શુદ્ધતા કે સ્વચ્છતા પવિત્રતા હોય જ નહીં. પોતપોતાના મેળ પડતો એટલે કે ઓળ પડતો ફક્ત સંગઠનો બનાવી હજુરિયા ખજુરિયાઓ પાસે વાહ વાહ કરાવતા હોય, સાચા પુરુષને હળધૂત કરી પોતાનું આગવું કોઈક માન મોટઈ સિંહાસન કે સત્તા જમાવટ કરવા ઈચ્છતા હોય, બિલકુલ અભણ હોય અથવા પરમાર્થ પરોપકાર વિચારથી શૂન્યહીન હોય, પોષણ નહીં પણ શોષણ કે સામ્રાજ્યવાદ ફેલાવવા માગતા હોય. વળી ગમે તેવા રખડેલ હોય, ભટકેલને પણ જ્યાં ત્યાં અધિકારો આગવી રીતે પોતાની રીતે કોઈને પણ જાણ કર્યા સિવાય મરજી મુજબ આપી દેતા હોય, શાસ્ત્રો કે સંતમતના વિરોધમાં જ તેઓ ચાલતા હોય. પરિણામે તમે જ કહો કે સંપ્રદાય કે મત તૂટે નહીં તો બીજું થાય શું? બીજું કે જેની વર્તી જ મની, મૌન અને મોહ તરફ જ છે, જે વેદ માન્ય કે સિદ્ધાંત માન્ય ના હોવા છતાં પણ જ્યાંને ત્યાં બોધ ઉપદેશ કરી કરીને સંબંધ તથા ભાળો બચાવવા કે સાચવવા અધિકારો આપી દેતા હોય છે. ઘણા તો એવું સાંભળવામાં આવ્યું છે કે પંદર વીસ હજાર રૂપિયા આપે તાણે તો એને ચાદર મળે. કોઈ તો આગવા આશ્રમો અને ફોર વ્હીલો તથા સગવડ સામગ્રીઓ એકઠી કરી બેઠા છે. ઘણા તો કહે છે અમારો સિક્કો વાગે તો જ તમે સાચા અગર તો ભગત કહેવો, નહીંતર નહીં. ઘણા તો જે ડાળ ઉપર બેઠા છે એ જ ડાળને, એ જ સંપ્રદાય કે મતને બિલકુલ વિરોધમાં વર્તન કરી જાહેરાતો કરી કરીને ફરીથી વિરોચન એટલે દ્વૈત મત, મૂર્તિ, ફોટા, માળા, પૂજાઓ વેચવાના એક બિઝનેસ બનાવી દીધા છે અને સર્વ પાખંડના નામમાં સમાવેશ કર કરી બેઠા છે. તો કોઈએ પોશાકો બદલીને રૂઆબ કે વટ જમાવી બેઠા છે, તો કોઈ અમારી જ મૂળ ગાદી, અમારી જ વાત સાચી, અમારાથી જ ભક્તિ ચાલુ થયેલી, આ એમ ઉપર હાથ કરીને વશ કરવા રાખતા હોય છે, જાણે ઇજારો જ એમને જ એકલોય રાખ્યો હોય. ઓમ જ્ઞાન ગાદીને વારસાઈ હકમાં ફેરવી દીધી છે. તો કોઈ જ્ઞાતિ અભિમાન કે ઉંમર વશ થઈ બીજાને ધમકાવીને, ઉંમર વશ એટલે ઉંમર વ્રત, બીજાને ધમકાવી ધમકાવી રહ્યા છે અથવા કરોડો મતોની લાલચ આપીને રાજનીતિજ્ઞ પુરુષોને ભોળા ભાવે જે ધાર્મિક વિચારોવાળા એવા પુરુષોને પણ ફસાવી ફસાવીને પોતે મોટી પ્રોપર્ટી કરી બેઠા છે. પરિણામે સંપ્રદાયને દૂષણ પ્રદૂષણ બનાવી દીધો છે, જેથી સંપ્રદાય તૂટી ગયો છે. લગભગ ગ્રીકમાં ઉમનથી આજ પર્યંત જે પુરુષ હોય કોઈએ આ જગતના નિવૃત્તિ માર્ગે ચડાયા, કોઈએ આ જગતને પ્રવૃત્તિ માર્ગે ચડાયા, પણ પાછળ જતો અતિ શબ્દ લાગ્યો. નિવૃત્ત એટલે અતિ નિવૃત્તિની વાતો કરવા માંડ્યા, પ્રવૃત્તિ એટલે અતિશય પ્રવૃત્તિમાં અતિ શબ્દ હંમેશા નુકસાનકારક છે, એટલે પાછળના અતિ થઈ ગયા, અતિશય કરવા માંડ્યા. મૂળ સ્થાપકના વાતને, હેતુને, ઈરાદાને, સિદ્ધાંતને ના સમજીએ ચા તો એનો અર્થ એ થાય કે સંપ્રદાય હોય, મત હોય, અગર તો સત્ય હોય, એને ધક્કો અડે, તૂટે તૂટે ને તૂટે, પરિણામે આ વિશ્વનો વિશ્વાસ આપણે ગુમાવી બેઠા છીએ. કોઈ તો છોકરાના ઘેર છોકરો હોય તોય સંપ્રદાયનું બોનું કાઢીને આશીર્વાદ આપવા મીઠી વાણી ઉત્પન્ન કરીને કે મધુર ભાષા બોલીને બુદ્ધિનો લાભ ઉઠાવી રહ્યા છે કે આશીર્વાદ આપો એ નિમિત્તે છોકરાને પૈસા આપો એમ. તો કેટલો કે સંત મેળાવડાને ડાયરા કે નાચ ગાન અથવા ભોંડ ભવૈયા જેવા જેવો વિષય બનાવી દીધો છે. એમને એમ છે કે આપણને કોઈ કહેનાર જ નહીં, માથે કોઈનો અંકુશ જ નથી. તો આ ભૌતિકતામાં પરિવર્તન કરી બેઠા, પરિણામે સંપ્રદાયો તૂટવા લાગ્યા. જેમ જનક રાજા સીતાના વિવાહમાં દશરથને આમંત્રણ નહોતું આપ્યું, કોઈ પણ કારણ હોઈ શકે, એમ હાલના સમયમાં વર્તમાન તબક્કામાં સાચા પુરુષોને કોઈ બોલાવવા જ માગતા નથી અને ઘરધણી કદાચ બોલાવે તો એને ગભરાઈ દેતા હોય છે કે એ તો લાલચુ છે, એ તો દસ હજાર માગશે, એ તો અભિમાની છે, એની વાત આપણને સમજાતી નથી, એ તો બીજા કુળનો છે. આ રીતે જુદા જુદા તિરાડો પાડી પાડીને સંપ્રદાયના ખુદ આગેવાનો અનુયાયીઓ જ આમાં જવાબદાર છે. ઘણા તો બીજાને વિશ્વાસમાં લઈને મીઠી મીઠી અને મોટી મોટી રકમો ઉઠાવીને ફરી ગયા છે, તે મોઢો વતાડવા આવતા નહીં, પરંતુ ઉલટો મીઠો વાક્યો બોલી અગર તો સામા પણ થતો શીખી ગયા છે. બીજું કે સંપ્રદાય એ સંપ્રદાય જ એક ગરીબ, અભણ, અભિમાની કે પછી કોઈ એક આગવી જ્ઞાતિ કે વર્ણનો જ થઈ ગયો છે, બનાવી દીધો છે. હવે તૂટવાનું તો પૂછવું જ શું, કારણ કે જે જે જ્ઞાની ગણાતા હતા તેમણે ખુદ અવળો પગલો ભર્યો છે. તો કોઈ ખાનગી છાસવારે મિટિંગો કરી કરીને નવા નવા કાયદાના ઘડવૈયા કાયદાનું જ પાલન કરતા નથી, એવા કાયદા ખુદ ઘડી રહ્યા છે. કોઈ તો કાયદાને જાણે છે ખરા, પણ ખાનગી રીતે પોતાના કોમ પતાવી દે, તમે પતાવી દો ને મારું નામ ના આપવું જોઈએ. કોઈએ તો સંપ્રદાયના મૂળ સ્થાપકનો નામ નિશાન પણ રહેવા દીધો નથી, આવી આગવી બુદ્ધિ વાપરી છે. ઘણા તો અમારા બગીચામાં તમે કેમ પેઠા અથવા તો બોધ કેમ કરો છો, એવું એવા સંશયો ઊભા કરી કરીને જેને ઉપદેશ લીધો એ ભક્તોને હેરાન પરેશાન કરી નાખે છે. કોઈએ તો વળી આગળ રજિસ્ટ્રેશન કરી નખાય છે, પેલા ભક્તોને પણ એ લોકો બાદ કરી નાખે છે. તો ઘણા પોતાના માતા પિતા, સાસુ સસરા કે પછી વડીલોને બોધ કરી કરીને પગ ધોવરાવવા માંડ્યા છે અને નમાડે છે તત્રણ વખતે. આમાં નિરાતનો એક પણ નિયમ હચવાતો નથી. અગર તો કબીર હોય, દત્ત દિગંબર ગોરખ હોય, સ્વામિનારાયણ હોય, પણ એ સ્થાપકનો કોઈ પણ નિયમ એ રીતે અનુસરવા કોઈ માગતું જ નથી. બીજી બાજુ એમના ઘેર બૈરો છોકરોને તો બોધ વગરનો રાખ્યો છે, એ તો કોઈ બીજો અગર તો પોતે ઉપદેશ કરવા કહેવાની હિંમત જ નહીં, કારણ કે દરેક દરેકના લક્ષણોથી કોઈ અપરિચિત નથી. કારણ કે ઘરનો જ ના માનતો હોય તો ગામમાં તો ગુરુ તો કોણ કહેવાનું છે? હા, એટલા માટે એ લોકો પણ ઘણા લોકો ખુદ અગ્રેસરોની આગી પાછી ચાલ જોઈને લોકો અંદરથી નીકળીને હતા એ નાય માર્ગે વ્યસન ફેશન કરવા માંડી પડ્યા છે. હવે કહેવાનો કોઈ અધિકાર નથી, કહેવા જઈએ તો આપણી જ ભૂલ અંદર હોય. બોલો, સંપ્રદાય તૂટે નહીં તો બીજું શું થાય? કારણ કે જેનો સુકાની અગર તો ડ્રાઈવર લીડર એલફેલ હોય તો પાછળનોની નાવ કે બસ ગાડીમાં તો થાય જ શું? ઓમ ભેટ પૂજા, આશ્રમો, ગુરુપૂનમો, નવીન ગ્રંથો, તરેહ તરેહના વ્યવહારિક પ્રસંગો ઊભા કરી કરીને માત્ર ભક્તોનો શોષણ જ થાય છે. ઘણા તો રાતમાં જેમ દિવસે બજાર ચાલુ હોય એમ રાતમાં કોઈ કોઈનો કેટલોય પુસ્તકો લઈ લઈને બહાર ગટરોગસની દુકાનો મોડી મોડીને ભક્તિના બોને એ પુસ્તક વિક્રય કરી રહ્યા છે. મહાપુરુષોની વાણીનું વેચાણ એ કન્યા વિક્રયનો નિયમ લાગુ પડે છે. તો કોઈ તન મન ધનના બાને પહેરેલા દરદાગા પણ ભક્તોના પાસેથી પાટ ઉપર મુકાવી દેતા હોય છે. આમ વધુ ના લખતો કોઈને કોઈનો અંકુશ, દમણ, બીક કે શરમ રહી જ નથી. વળી જ્યાં એકને જ આમંત્રણ હોય ત્યાં એના એના ને એના બીજા વીસ આચાર્યને લઈને ઘરધણીને ખબર ના હોય આ રીતે પહોંચી જવું, બોલો પેલાની શું પરિસ્થિતિ થાય? તથા ઘરનાને તો સાથે ને સાથે હોય જ. બોલો, આવી ભક્તિ કોણ કરવા તૈયાર થાય? વળી રોંધેલો રસોડો કે અનાજ અગર તો કાચું પાકું સીધું પોતાની ગાડીઓમાં ભરીને સીધે સીધું ઘેર જ લાવતા હોય છે. આ આ આ એક શરમજનક પ્રશ્ન છે, પણ કહેવા જતો હજારોના દુશ્મન થઈએ છીએ. માટે સત્યના માટે આ તો બોલાય છે, કોઈ વ્યક્તિગત માટે અમે બોલતા નથી. આવા સુજ્ઞ મહાપુરુષોને આમ એક જ રાતમાં ચાર ચાર જગ્યાએ દોડધામ કરીને ઊંઘેલોને પણ ત્રણ વાગે જમક જગાડીને તમે કે અમે તમારો દર્શન કરવા આવ્યા હતા, શું કરવા આવ્યા છો એ તો ઘરધણીને ખબર પડે છે. માટે પરેશાન. આ તો વાળ હોય એ ચીભડોને ખાઈ જાય.
તો દશા શું થાય? હવે કોઈ ભક્તિ કરવા તૈયાર જ નથી, કારણ કે કોઈને કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નથી. કારણ કે પોતાનું સંભળાવીને ઘણા તો પોતાનું આ બોલીને સંભળાવીને પછી બારોબાર નાહી જતા હોય, કોઈનું હોંભળવા તો રહેતા જ નહીં. એમને તો સારી રીતે ખબર પડે છે કે આપણે જૂઠા છીએ એટલે પાછળ મોત આવશે. આવા નઠોરો સંપ્રદાયનું મૂળ કાઢવા બેઠા હોય, પછી ત્યાં બીજાને તો શું દોષ દેવો? વળી એવી તો ઘણી ઘણી ચાલબાજીઓ રમતા હોય કે તથા તેના ભજનમાંથી રાત્રે ગમે તેટલા વાગે ગમે તેના ઘેર જવાનું અને મોટી ભેટ પૂજાઓ લેવાની. માટે સાચા પુરુષો તો આમાં રહેવા પણ માગતા નથી. તેમ છતાં પણ જેને ગુરુ વચનનો કરંટ લાગ્યો છે તેઓ તો મોતે કમોતે પણ પાર પાડવાના છે, જેઓ સંપ્રદાયની શોભા છે. એટલે જ્યારે અસત્ય હોય ત્યાં સત્ય વિશેષતાના કારણે, સંગઠનના કારણે, બહુમતીના કારણે સત્ય જતું ના રહે, નાશ ના થઈ જાય, પણ થોડાક ટાઈમ લોપ થઈ જાય. યુગે યુગે આવું થતું આવ્યું છે. એટલે હવે આપણે કોઈ વ્યક્તિગત દોષ કહેતા નથી, પણ દરેકે દરેક હરિચંદ્રનો દાખલો આપતા હોય તો પોતાનું બોલેલું પોતાને જ પાળવાનું, બીજો શું કરે છે એ બાજુ નજર રાખ્યા સિવાય આપણે આપણા ગુરુ વચને, વેદ વચને, શાસ્ત્ર વચને અને ઈશ્વરના હૃદયમાં અગર તો માથે રાખીને આપણે ચલાવીએ તો સંપ્રદાય કદી તૂટે નહીં. અને આગળથી તમે જુઓ, મોટા મોટા સંપ્રદાયો આવા કારણે તૂટ્યા છે. ઘણા તો ભક્તોને કરવેરા નાખી નાખીને સંપ્રદાય આશ્રમ ચલાવવા માટે લોકોને હેરાન કરે છે. ઘણા તો જુદા જુદા પૂજારીઓ મૂકો, એને વેઠ એનું બધું હરિભક્તોના જ માથા આવે. કોઈ વળી કલંક અડાડી દે તો એ ગાદીને પણ ધક્કો અડી જાય. કોઈ વળી વારસા હક કરે કે મારા બાપો જ બે હતા એટલે મારા સિવાય કોઈ. ઓમ ભક્તિને એક ઇજારો કર્યો છે, આપ ખુદશાહી ચલાવી દીધી છે. એટલે સંપ્રદાય તૂટવાનો પૂછવાનો કોઈ સંજોગ જ ઊભો થતો નહીં. નજર આગળ તૂટી રહ્યો છે, આપણે જોઈ રહ્યા છીએ. અને બહુમતીવાળા આ વાતોને સમજે છે, હોભળે છે, પણ માનવા તૈયાર જ નહીં. વિશેષ કહેતો આનું પરિણામ કદાચ ખોટું આવી જાય. સદગુરુ મહારાજ કી જય.